જ્ઞાન અને વૈરાગ્ય નિશ્ચેતન થયાનું કારણ શું? શૃણુસ્વાવહિતા બાલે યુગો યમ દારુણ કલી. આ કલયુગનો પ્રભાવ છે. જ્યારથી કલયુગ આવ્યો ત્યારથી માનવ માનવ મટીને અઘાસુર બની ગયો. ન કોઈ મર્યાદા રહી, ન કોઈ સંસ્કાર રહ્યા, ન કોઈ આચાર વિચારનું ભાન રહ્યું. મન ફાવે તેમ સ્વેચ્છાથી બધા વર્તન કરવા લાગ્યા. આ વ્રજના પ્રભાવથી તો જુવાન થઈ ગઈ, જ્ઞાન વૈરાગ્ય વૃદ્ધ થઈ ગયા. પૂછ્યું, તમે કહો છો કે કલીના પ્રભાવથી આ સ્થિતિ થઈ, પરીક્ષિતે કલયુગને આવા કેમ કીધો? ધારત તો એને ત્યારે જ મારી શકત કે જો પરીક્ષિત ભગવદીય છે અને કોઈ પણ વસ્તુમાં ભલે ગમે એટલા દુર્ગુણો હોય, ભગવદીઓની દ્રષ્ટિ હંમેશા બીજાની સારાઈ શોધે છે, સદગુણને જુએ છે. અને ગમે એટલી બુરાઈઓની વચ્ચે દરેકમાં કોઈને કોઈ સદગુણ તો રહેલો હોય જ છે. બંધ પડેલી ઘડિયાળ હોય ને એ પણ દિવસમાં બે વાર સાચો ટાઈમ તો બતાવે છે. પરીક્ષિતે જોયું કે કલયુગમાં ભલે અનેક દોષ છે, પણ કલયુગમાં એક બહુ મોટો સદગુણ રહેલો છે. યત ફલમ નાસ્તિ તપસા ન યોગે ન સમાધિના તત્ફલમ લભતે સમ્યક કલૌ કેશવ કીર્તના. સતયુગ, દ્વાપર, ત્રેતા જેવા યુગોમાં મોટા મોટા યજ્ઞોના આયોજન કરવાથી, સાધનોથી, વ્રત નિયમોથી જે ફલ મળતું એ આ કલયુગમાં કેવલ કૃષ્ણનું નામ લેવાથી મળી જાય છે. કલૌ કેશવ કીર્તનાથ. અને એ કલીનો મોટો સદગુણ જોઈ પરીક્ષિતે કલયુગને પોતાના રાજ્યમાં આશ્રય આપ્યો છે કે દુઃખનું કારણ તો બતાવ્યું, ઉપાય પણ બતાવો. શ્રી કૃષ્ણ ચરણાંબોજમ સમર દુઃખમ ભવિષ્યતિ. પ્રભુના ચરણોનું આરાધન કર. વારંવાર જ્ઞાન વૈરાગ્યને જગાડવાનો પ્રયત્ન કરે છે નારદજી. ક્યારેક વેદની ઋચાઓનું ગાન કરે, ક્યારેક પુરાણોના શ્લોક બોલે, ક્યારેક ગીતાનું પારાયણ કરે. વચ્ચે વચ્ચે આમ જાગે ને પાછા અચેત થઈને ઢળી પડે અને ત્યાં સનત કુમાર મળે. સંતોના મનમાં કોઈ દુઃખ હોય તો એ પોતાના માટે નહીં પણ બીજાના દુઃખને દૂર કરવાની ચિંતા હોય છે. નારદજીની ચિંતા જ્ઞાન વૈરાગ્યના દુઃખને દૂર કરવાની છે. સનત કુમારોને વાત કરી કે નારદજી, તમે ચિંતા ના કરો, જ્ઞાન વૈરાગ્ય ભક્તિના દુઃખ
દૂર કરવાનો ઉપાય પહેલાથી જ અહીંયા છે.
તમે ભાગવતજીનું આયોજન કરો. તો કે હું જાણું છું ત્યાં સુધી વેદ, ઉપનિષદ અને ગીતાનો સાર ભાગવત છે ને. તો વેદની ઋચાઓથી, ઉપનિષદના શ્લોકથી કે ગીતાના પાઠથી જેમનું દુઃખ દૂર ન થયું તો ભાગવતથી કેવી રીતે દૂર થશે? કે નારદજી, આ સામે શું દેખાય છે? કે આંબાનું વૃક્ષ. આંબાના ફળ કેવા લાગે? મીઠા લાગે. એ મધુરતા ક્યાંથી આવી? કે મૂળમાંથી, થડમાંથી, ડાળીઓમાંથી, પાંદડામાંથી જુદો જુદો રસ આવી અને ફળમાં એકત્ર થાય અને પરિપક્વ થાય ત્યારે ફળમાં મધુરતા આવે છે. મૂળ વેદ છે, થડરૂપ ગીતા છે, પુરાણો શાખા પ્રશાખાઓ છે અને પરિપક્વ થયેલું ગલિત ફલ એ શ્રીમદ ભાગવત છે. એટલે ભાગવતના શ્રવણમાં જે મધુરતા આવે એ બીજા કશામાં ના આવે. ક્યારે કર્યું આયોજન? નક્કી થયું. ગંગા દ્વાર સમીપે તુ તટ આનંદ નામકમ. ગંગાજીના કિનારે આનંદ નામનો તટ છે. ત્યાંનો પ્રભાવ એવો છે કે હિંસક અહિંસક બધા પશુઓ સાથે મળીને વિહાર કરે, પોતાના સ્વભાવને ભૂલી જાય. દિવ્ય મંગલ વાતાવરણ છે. કથાની વધાઈઓ બધાને મળવા લાગી. સનત કુમારો વ્યાસપીઠ પર બેઠા છે, નારદજી શ્રોતા બનીને શ્રવણ કરી રહ્યા છે. ભક્તિ, જ્ઞાન, વૈરાગ્ય ત્રણેય પ્રગટ થયા. દરેકના હૃદયમાં ભક્તિને સ્થાન મળ્યું છે અને જ્ઞાન વૈરાગ્યના અંગો પણ પુષ્ટ થવા લાગ્યા છે. સર્વ દુઃખોની નિવૃત્તિનું સાધન શ્રીમદ ભાગવત છે.